કેમ છો ગુજરાત? ચાલો, આજે લેટ થઈ ગયા છે, ફટાફટ તૈયાર થઈ જઈએ ઓફિસ જવા માટે. આજનું વાતાવરણ બહુ ખૂબસૂરત લાગી રહ્યું છે, કારણ કે વરસાદ આવવાની તૈયારી અને વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ થઈ ગયું છે. આપણે ઓફિસ પહોંચી ગયા છે. તો વાત એવી હતી કે આજે લેટ કેમ થઈ ગયું છે? લેટ થવાનું કારણ એ નવરાત્રીનો દિવસ ચાલી રહ્યા છે અને બે વાગ્યા સુધી રાસ રમીએ છીએ, એના કારણે લેટ થઈ જાય છે. આ છે આપણી ખૂબસૂરત ઓફિસ. ચાલો ફટાફટ ઓફિસ સાફ કરી લઈએ અને ભગવાનને પૂજી લઈએ અને તન અને મનથી યાદ કરી લઈએ. આ દિવસનું કામ પતાવીને ઘરે આવી ગયા છીએ. ઘરે આવીને જોયું તો બહાર શેરીમાં લાઇટો ચાલુ થઈ ગઈ છે.
આની કાઢે કે કડવા લોકો એમ કે.
સોડા પીવા બહાર નીકળ્યા અને અહીં લોકો ફોટો ક્લિક કરતા હતા. તો આજનો દિવસ અહીં જ પતાવી અને કાલે નવી શરૂઆત નવા બ્લોગથી શરૂ કરીશું. Good night.